મિત્રો પાકિસ્તાન ઉપર હુમલો છ મહિના અને છ મોટી ભવિષ્યવાણીઓ શું વર્તમાન સમયમાં ઘટી રહી છે મહાવિનાશના સંકેતવાળી ઘટનાઓ શું જલ્દી જ ચાલુ થવાનું છે ત્રીજો વિશ્વયુદ્ધ શું કામ આવી ગયા છે અફઘાનિસ્તાન અને પાકિસ્તાન આમને સામને અને આખરે શું કામ પાકિસ્તાન અને ભારતના રિશ્તા ફરી એકવાર ખાટા થયા આખરે શું કામ યુએનએ રેડ એલર્ટ જારી કર્યું છે શું હકીકતમાં ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ રહી છે શું કહે છે ભવિષ્ય મલિકા ત્રીજા વિશ્વયુદ્ધ ઉપર અને પંદર માર્ચ બે હજાર અને ચોવીસના રોજ એવું તે શું થયું જેના લીધે ચારે બાજુ તબાહીનો મંજર ઊભો થવાનું ચાલુ થઈ ગયું છે તો મિત્રો આવા તમામ પ્રશ્નોના જવાબ જાણવા માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી એમ કહી શકાય છે કે સનાતનીઓ ઉપર અલગ અલગ જગ્યાઓ ઉપર જિયાદીઓ દ્વારા હુમલાઓ કરવામાં આવી રહ્યા છે અને મિત્રો આનું પ્રમાણ ઓગણીસ માર્ચ બે હજાર અને ચોવીસના રોજ ઉત્તર પ્રદેશમાં જોવા પણ મળ્યો જ્યાં મિત્રો થોડાક જિયાદીઓ એક ઘરમાં ઘૂસ્યા અને ત્રણ હિન્દુ બાળકોને જાનથી મારવા લાગ્યા કિસ્મતથી એક બાળક બચી ગયો અને આ મામલો બહાર આવ્યો જ્યારે આ વાત પોલીસ સુધી પહોંચી તો ખબર પડી કે આ જિયાદીઓમાંથી એકે તો મિત્રો એક બાળકની લોહી પણ પીધી મતલબ કે તમે સમજી શકો છો કે જિયાદીઓની માનસિકતા કેવી રીતે દૂષિત થઈ ચૂકી છે પણ મિત્રો હજી તો આ માત્ર શરૂઆત છે કારણ કે આવાવાળા સમયમાં ત્રીજા વિશ્વયુદ્ધ અને પૃથ્વીના મહાવિનાશનો કારણ આવી જ રીતના દંગાઓ લડાઈઓ રંજીસો જિયાદીઓની માનસિકતા અને દેશના આપસી વિવાદ યુદ્ધનું કારણ બનશે અને આનું ઉદાહરણ તમે વર્તમાન સમયમાં જોઈ પણ શકો છો જ્યાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાન એકબીજાના આમને સામને ઉતરી આવ્યા છે ત્યાં જ મિત્રો એનાથી પહેલાં ઈરાન પણ પાકિસ્તાન ઉપર હુમલો કરી ચૂક્યો છે અને આનો જવાબ આપવા માટે પાકિસ્તાન હમણાં એકદમ બોખલાઈ ચૂક્યો છે આના સિવાય રશિયા અને યુક્રેન પણ એકદમ આમને સામને ઊભા છે ઇઝરાયલ અને ફિલિપિન્સ પણ યુદ્ધ માટે એકદમ તૈયાર છે અમેરિકા પણ મિત્રો ઇન્ડાયરેક્ટ રીતે આ યુદ્ધની જ્વાળામાં ઘી નાખવાનું કામ કરી રહ્યો છે અને આના સિવાય મિત્રો એકસાથે સાથે તેર દેશોનો ભારત ઉપર આક્રમણ કરવું પણ એકદમ નક્કી છે અને આના સંકેત મિત્રો આપણને પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી જ મળવાના ચાલુ પણ થઈ ચૂક્યા છે શું સંકેત મળી રહ્યા છે આ વિષયમાં મિત્રો આજથી પાંચસોથી છસો વર્ષ પહેલાં જ સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીએ પોતાની ભવિષ્ય મલિકા પુસ્તકમાં લખી નાખ્યું હતું મિત્રો જો તમને વિશ્વાસ નથી આવતો તો આ છ ભવિષ્યવાણીઓને સાંભળો તમે પણ એકદમ હેરાન રહી જશો પણ આગળ વધીએ એનાથી પહેલાં વિડીયોને લાઇક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ભવિષ્ય મલિકામાં લખેલું છે કે ચોવીસ અંકો રે ગુપત મૃત્યુ મતલબ કે મિત્રો આ દરમિયાન પૃથ્વી ઉપર એક મોટી સંખ્યામાં લોકો મરી જશે જીવ જંતુ અને પક્ષીઓ અનગિનત સંખ્યામાં મરી જશે લાશોના એકદમ ઢગલા થઈ જશે અને પશુ પક્ષીઓની સાથે સાથે માણસોની આબાદી પણ એકદમ ના બરાબર આ ધરતી ઉપર વધશે મતલબ કે આપણા ભારત દેશને બે શક્તિશાળી તોફાનો માટે એકદમ સાવધાન રહેવું પડશે સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીના અનુસાર આ દરમિયાન ભારતીય ઉપમહાદ્વીપના સાગરોમાં બે મોટા તુફાનોના ટકરાવાની ચેતાવણી આપવામાં આવી છે આમાંથી એક તુફાનનો સોસ પણ ઓફ બંગાળ મતલબ કે બંગાળની ખાડી હશે આ તુફાન મિત્રો એટલા ભયંકર હશે કે તબાહીનો એક ખૂબ જ મોટો મંજર ભારતીય લોકોની નજરોની સામે ઉપડીને આવશે અને માણસો ગમે એટલી બચવાની કોશિશ કરશે પણ એ કાંઈ પણ કરી નહીં શકે ચોવીસ અંકોરે ઉલ્લુકા પંત મતલબ કે મિત્રો જલ્દી જ પૃથ્વી ઉપર અંતરિક્ષમાંથી આગના ઘોડા વરસવાના છે અને આગના ઘોડા ભયંકર વિનાશ પોતાની સાથે લઈને આવશે આ આગના ઘોડા મિત્રો કાં તો ઉલ્કાપિંડના રૂપમાં હશે અથવા તો પછી સેટેલાઇટના અવશેષો હશે જે અંતરિક્ષમાં એકદમ વેખાયેલી અવસ્થામાં પડેલા છે અને કાં તો મિત્રો અહીંયા પરમાણુ બમો ઉપર પણ ઈશારો હોઈ શકે છે પણ મિત્રો આગના ઘોડા કયા રૂપમાં આવશે એ તો આપણને આવનારા સમયમાં જ ખબર પડશે ચોવીસ અંકો રે જડો પ્રણય મિત્રો વર્ષ બે હજાર ત્રેવીસમાં ઉત્તર અને પશ્ચિમ ભારતમાં ઉપડેલા ભયંકર પૂરની વાત તો તમને ખબર જ હશે પણ મિત્રો આવાવાળા સમયમાં આનાથી પણ વધારે ખતરનાક પૂર લોકોને જોવા મળશે જેના લીધે સૌથી વધારે પ્રભાવિત થશે ઉત્તર અને દક્ષિણ ભારત જ્યાં લોકોને ખૂબ જ ભારે માત્રામાં નુકસાન થશે અને હજારો લોકોના જીવ પણ જઈ શકે છે ચોવીસ અંકો રે ભયરો બીરો ડખ આ ભવિષ્યવાણી મિત્રો હિમાલયની વાદીઓથી જોડાયેલી છે જેના અનુસાર મિત્રો હિમાલયની આસપાસ વસેલા ક્ષેત્રોમાં ભયંકર ભૂકંપો આવશે અને આ ઘટના ખૂબ જ જલ્દી ઘટવાની છે જેના લીધે સૌથી વધારે પ્રભાવિત હિમાલય રિજિયનના તિબ્બત અને નેપાલી હશે ચોવીસ અંકો રે મહાસમર આ ભવિષ્યવાણીનો મતલબ આપણે સમજીએ એનાથી પહેલા તમને જણાવી દઈએ કે આ ચોવીસ અંકોનો મતલબ શું છે અને આ ભવિષ્યવાણીઓ આખરે કયા પરિપ્રેક્ષમાં કરવામાં આવી છે મિત્રો અહીંયા ચોવીસ અંકોનો અર્થ મહાઅનુભવીઓ દ્વારા વર્ષ બે હજાર ચોવીસને કાઢવામાં આવી રહ્યું છે અને બે હજાર ચોવીસમાં પણ પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી વિનાશકારી ઘટનાઓનો ક્રમવાર ઘટવાનું પણ ચાલુ થઈ ગયું છે કારણ કે પંદર માર્ચ બે હજાર ચોવીસ પછી જ એક ખૂબ જ અત્યંત વિનાશકારી કાલખંડની શરૂઆત થઈ ચૂકી છે અને મિત્રો આના ઘણા બધા પ્રમાણ પણ તમે જોઈ ચૂક્યા છો થોડાક અન્ય પ્રમાણોમાં યુનાઇટેડ કિંગડમ અને જાપાન પછી અઢાર દેશોમાં મંડરાઈ રહેલા રિસેશનનો ખતરો અને રશિયા અને ચાઇના દ્વારા વર્લ્ડ વોરને લઈને ડિક્લેરેશન અને આના સિવાય આપણા ભારત દેશમાં લગાતાર સનાતનીઓ ઉપર થઈ રહેલા હુમલા અને ભવિષ્ય મલિકાના અનુસાર મિત્રો આ તો હજી કાંઈ પણ નથી કારણ કે આગળના સમયમાં હજી એવો ભયંકર સૈલાબ આવશે જે સંપૂર્ણ પૃથ્વીને પોતાની સાથે તાણીને લઈ જશે પણ હવે મિત્રો સવાલ એ ઊભો થાય છે કે આ તબાહી પંદર માર્ચ બે હજાર અને ચોવીસ પછી જ શું કામ તો મિત્રો આનો જવાબ છે ચંદ્રગ્રહણ જે હમણાં જ લાગ્યો હતો અને એના પછી સૂર્યગ્રહણ જે આઠ એપ્રિલના રોજ લાગવાનો છે આટલું જ નહીં પણ આ જ વર્ષે ત્રેવીસ જૂનથી લઈ અને પાંચ જુલાઈ સુધીમાં કળયુગનો તેર દિવસનો અંતિમ પક્ષ પડવાનો છે અને આ બધું પંદર માર્ચ પછી જ ચાલુ થવાનું સૌથી મોટો કારણ છે શનિ અને મંગળ રાશિનો કુંભમાં કંજક્શન થવું જે પંદર માર્ચ બે હજાર અને ચોવીસના દિવસે થઈ ચૂક્યું છે અહીંયા શનિને ન્યાયના દેવતા અને શાંતિના પ્રતીક માનવામાં આવે છે કારણ કે શનિદેવ જ આપણા કર્મોનો આપણને ફળ આપે છે ત્યાં જ મંગળને યુદ્ધ ગ્રહના રૂપમાં જાણવામાં આવે છે જે હિંસા અને સંઘર્ષનો પ્રતિક હોય છે હવે અહીંયા શનિ અને મંગળ જ્યારે પોતપોતામાં ટકરાયા છે તો તબાહીનો મંજર તો આપણી સામે આવવાનો જ હતો પંદર માર્ચના ઠીક ત્રણ દિવસ પછી મતલબ કે અઢાર માર્ચના દિવસે પાકિસ્તાન દ્વારા અફઘાનિસ્તાન ઉપર એર સ્ટ્રાઇક કરવામાં આવી અને આ એર સ્ટ્રાઇકમાં દસિયો લોકોએ પોતાના જીવ ગુમાવી નાખ્યા પણ આ એર સ્ટ્રાઇકના બદલામાં પછી અફઘાનિસ્તાન પણ શાંત ન રહ્યો પણ એણે પણ એકદમ કરારો જવાબ આપતા પાકિસ્તાન ઉપર તાબોડ તોડ લેન્ડ એટેક કર્યો જેમાં પાકિસ્તાનના અનેકો સૈનિકોએ પોતાના જીવ ગુમાવી નાખ્યા જો આપણે આ જંગની શરૂઆતની વાત કરીએ તો આ ત્યારે થઈ જ્યારે અફઘાનિસ્તાનના થોડાક બોમ્બરોએ પાકિસ્તાનના ચેકપોસ્ટ ઉપર હુમલો કર્યો અને પાકિસ્તાનના અનેકો સૈનિકોને મોતની નીંદર સૂડ નાખી આ ઘટના પછી પાકિસ્તાન ક્રોધની જ્વાળામાં સળગી ઉઠ્યો અને એણે અફઘાનિસ્તાન ઉપર એકદમ તાબડતોડ હુમલા કરવાનું ચાલુ કરી નાખ્યું અને બંને દેશોની વચ્ચેની આ જંગ હજી પણ ચાલુ છે આના સિવાય ઈરાનની બાજુથી પણ પાકિસ્તાન ઉપર હુમલો કરી દેવામાં આવ્યો અને આ બધું મિત્રો ત્યારે થયું જ્યારે ભારતના વિદેશ મંત્રી ઈરાન પહોંચ્યા અને એમના ત્યાંથી પાછા આવવાના પછી જ ઈરાનની બાજુથી પાકિસ્તાન ઉપર હુમલો થયો અને આના ચાલતા ભારત અને પાકિસ્તાનના જે રિશ્તા છે એ પણ હજી વધારે ખાટા થઈ ગયા અને ક્યાંક ને ક્યાંક ફરી એકવાર પાકિસ્તાન હવે ભારતને પણ યુદ્ધ મેદાનમાં લાવવાની રણનીતિ બનાવી રહ્યો હશે ત્યાં જ મિત્રો યુનાઇટેડ કિંગડમ અને જાપાનમાં રિસેશન પછી હવે ગ્લેશિયર ઓગળવાના લીધે ખતરો જે છે એ અઢાર દેશો ઉપર પણ મંડરાઈ રહ્યો છે ત્યાં જે રૂસ યુક્રેન અને ઇઝરાયલ ફિલિપિન્સ જેવા દેશો હજી પણ યુદ્ધમાં છે અને ચાઇના અને રશિયાએ વોરનું એલાન પણ કરી નાખ્યું છે અને આ બધી વસ્તુઓને જોતાં યુએન દ્વારા રેડ એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે મતલબ કે મિત્રો આવા વાળા સમયમાં વિશ્વયુદ્ધ ત્રીજો વિશ્વયુદ્ધ થવું એકદમ નક્કી છે આ ક્યારે અને કેવી રીતે થશે એ તો ન કહી શકાય પણ હા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજીની ભવિષ્યવાણી ચોવીસ અંકોરે મહાસમર આ ભવિષ્યવાણીના અનુસાર જલ્દી જ પૃથ્વી ઉપર સંપૂર્ણ ત્રીજા વિશ્વયુદ્ધની જ્વાળા ફેલી જશે ચારે બાજુ હાહાકાર થશે લોકોમાં ત્રાહિમા મચી જશે લોકો જે છે એ એકદમ કીડી માકુડાની જેમ મરતા જશે પૃથ્વી ઉપર એવી ભયંકર તબાઈ ઉપડશે કે જનાવરો અને પશુ પક્ષીઓ ખૂબ જ ભારી સંખ્યામાં મરી જશે આ યુદ્ધ પોતાની સાથે તબાહીનો એક ખૂબ જ મોટો સેલાબ લાવવાનો છે એટલા માટે સાવધાન રહેવાની જરૂર છે પણ એમને જે અધર્મી છે જે પાપ કરે છે જે બીજાનો ખરાબ વિચારે છે અને જે લોકો ધર્મને પાપ સમજે છે કારણ કે અહીંયા સત્કર્મ કરવાવાળા મનુષ્યોની રક્ષા મિત્રો સ્વયં ભગવાન કરશે અને આવું મિત્રો અમે નહીં પણ મહાનુભવી અને ભવિષ્ય વક્તા સંત અચ્યુતાનંદ દાસ મહારાજજી કહે છે બાકી મિત્રો તમારો ત્રીજા વિશ્વયુદ્ધ અને એમની ભવિષ્યવાણી ઉપર શું અભિપ્રાય છે તમારી શું રાય છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી અને જો આજનો આ વિડીયો મિત્રો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો અને જો તમે અમારા ગુજરાતી દુનિયા નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને કરી લેજો કર્યા બાદ બાજુમાં જે જે નિશાન આવે એને દબાવી નાખજો જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે આખો વિડીયો જોવા બદલ આભાર હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ